Audio Jungle. Audio Jungle.
નમસ્કાર મિત્રો, ટીવી બાર ગુજરાત પર તમારું સ્વાગત છે. રોજબરોજના સમાચારની અપડેટ મેળવી તે પહેલાં આપણી ચેનલમાં નવા હોય તો લાઇક કરીને સબસ્ક્રાઇબ જરૂર કરી દેજો, જેથી કરીને આવનારા નવા સમાચારની અપડેટ સૌથી પહેલાં તમને જોવા મળે.
સૌથી પહેલાં વાત કરીએ તો વાહનો પર આધુનિક રીતે લગાવેલી લાઇટ, તીવ્રતાવાળી હેડલાઇટ કારણે ઘણી વખત અકસ્માત થવાની સંભાવના રહે છે. આ તીવ્રતા લાઇટને એલઈડી રાત્રિના સમયે સામે આવતા વાહન ચાલકોને આંખમાં ધીમી અસર કરે છે, જેનાથી અકસ્માત થવાની ઘટના ઘટી શકાય છે. આ મામલે કડક કાર્યવાહી કરીને લઈને તંત્રને રજૂઆત કરવામાં આવી છે, ત્યારે ગુજરાત સરકારે મોટો નિર્ણય લીધો છે. બીજી તરફની મોટી સમાચાર વાત કરીએ તો કેન્દ્ર સરકારે પીએમ કિસાન યોજનાનો બાવીસમો હપ્તો લેવામાં ફાર્મર રજીસ્ટ્રેશન કરવામાં ખેડૂતોને કીધું છે. ખેડૂતોને વિવિધ સરકારી યોજનાનો લાભ લેવા માટે ફાર્મર રજીસ્ટ્રેશન કરવું જરૂરી છે, જેમાં ખેડૂતોને અગિયાર આંકડાનો એક નંબર મળે છે. આ નંબર રજીસ્ટ્રેશન ગામમાં વીસી પાસે કરાવી શકો છો, જેના તમારા માટે તમારી પાસે આધાર કાર્ડ, આધારની લિંક, મોબાઈલ નંબર અને જમીનની વિગતો જરૂર પડે છે.